નમસ્કાર મિત્રો, Khedutsupport channel પર તમારું સ્વાગત.
મિત્રો, સફેદ નવા ઉનાળુ તલની રાજકોટમાં બે ચાર બાચકાની આવક શરૂ થઈ ગઈ છે. જો કે હજુ આવકને વાર છે અને પંદરથી વીસ દિવસ બાદ રેગ્યુલર નવા તલની આવક શરૂ થાય તેવી ધારણા છે. તલના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં તલની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલ પંદરેક દિવસ ભાવ સ્ટેબલ રહેશે. સફેદ તલની બજારમાં ખાસ કોઈ ભાવ ઘટે તેવા સંજોગો દેખાતા નથી, કારણ કે તેનો પાક ઓછો છે. જ્યારે કાળા તલના ભાવમાં ઘટાડો થાય તેવી ધારણા દેખાઈ રહી છે. રાજકોટમાં સફેદ તલની ચારસો કટ્ટાની આવક હતી અને ભાવ રેગ્યુલરમાં રૂપિયા સત્તરસોથી અઢારસો પચાસ, બેસ્ટ ક્વોલિટીમાં રૂપિયા અઢારસોથી ઓગણીસો અને પ્યોર કરિયાણા બર સફેદ તલમાં રૂપિયા બે હજારથી એકવીસોના ભાવ બોલાયા હતા. રાજકોટમાં કાળા તલના ભાવ મજબૂત હતા. ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા એકાવનસોથી ત્રેપનસો, ઝેડ બ્લેકમાં રૂપિયા સુડતાલીસ પચાસથી બાવનસો પચાસ અને એવરેજ ભાવ ત્રણ હજાર નવસોથી છેતાલીસોના હતા. રાજકોટમાં ચાલીસ બોરીની આવક તલની હતી, જેમાંથી બે ચાર બોરી નવા તલ આજે રાજકોટમાં દેખાયા હતા. મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી બીજા મિત્રોને શેર કરજો. ખેતી વિશેની અન્ય માહિતી અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય કિસાન.